ચીનમાં હાહાકાર મચાવતા એચએમપીવી એ કહેર મચાવ્યો છે... ત્યારે આ વાયરસના પગલે ગુજરાતનું તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે... ત્યારે આ વાયરસના પગલે વડોદરા કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિએ મોટો નિર્ણય કર્યો છે કે જે વિદ્યાર્થીઓને શરદી, ખાંસી કે તાવ આવતો હોય તે તો તેમને સ્કૂલે નહીં મોકલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે... તેમજ શિક્ષકોએ પણ બીમાર બાળકોને ઘરે મોકલી દેવા સૂચના આપી છે... ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેને કહ્યું છે કે અમારા માટે બાળકોની સુરક્ષા વધુ જરૂરી છે.
શિક્ષક પ્રિન્સિપાલને અમે સૂચના આપી છે કે જે બાળકને ખાંસી, શરદી, તાવ જેવું કંઈક પણ દેખાય તો એ તાત્કાલિક ધોરણે એમના વાલીને બોલાવે. ત્યાં લગી એ શાળાની અંદર માસ્ક અમે પચાસ પચાસ મોકલેલા છે. જે શાળાની અંદર કોઈ પણ બાળકને આવી કંઈક પણ તકલીફ દેખાય તો એને પહેલાં એનો માસ્ક પહેરાવે. માસ્ક પહેરાવીને બીજા બાળકોથી એને અલગ રાખે થોડો ટાઈમ, જ્યાં લગી એના વાલી ના આવી જાય. વાલી આવે એટલે વાલીને સુપ્રત કરીને બાળકની દવા કરવા માટે એને નજીકના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાની સૂચના આપીએ. અને સાથે સાથે જ્યાં લગી એને એ તાવ, ખાંસી, શરદી કે કંઈ પણ એને જે બીજી કોઈ તકલીફ હોય તો એ એને જ્યાં લગી ન મટે ત્યાં લગી સ્કૂલે મોકલવાનું ટાળવું જોઈએ.